જય હિન્દ મારા ખાકીના યોદ્ધાઓ, કેમ છો આપ સૌ? POLICE PATHSHALA YouTube channel પર આપ સર્વેનું ફરીથી સ્વાગત છે. મળી ગયા છે નવા વિડીયોમાં નવા ટોપિકની સાથે. હવે કોન્સ્ટેબલનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન શરૂ થવાનું છે, એની ઓફિશિયલ અપડેટ ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ આવી ગઈ છે. એટલે હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં શું પ્રોસેસ છે, કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે, કેવી રીતે બધા ડોક્યુમેન્ટ ગોઠવવાના છે, એ બધાની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોમાં લઈ આવ્યા છે. એટલે ડીવી માટેની સંપૂર્ણ માહિતી એક જ વિડીયોમાં તમને મળી રહેશે. તમને વીડિયો ગમે તો જે લોકોનું ડીવી છે એ લોકો જોડે વીડિયો શેર કરજો અને વિડીયોને એક લાઇક કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે પહેલાં માહિતી જોઈ લઈએ. આ છે માહિતી ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પર જાહેર કરવામાં આવી છે પાંચ નવ બે હજાર પચીસના રોજ. હવે પહેલાં આપણે બધી ડિટેલ જોઈ લઈએ કે શું શું લઈ જવાનું છે, કેવી રીતે સિક્વન્સમાં ગોઠવવાનું છે. આ લોકોએ બધું એકદમ ક્લિયર આપી જ દીધું છે, એટલે હું તમને જે સમજાવું એ બરાબર વિડીયોને જોજો અને એવી રીતે જ તમે જો ગોઠવીને જશો ને તો તમારું ત્યાં સમય બી બચશે અને ખૂબ સરળતાથી બધું થઈ જશે. કેમ કે બાવીસ હજાર જણના ડીવી કરવાના છે, એટલે એ લોકો બી બધું કમ્પ્લીટ જ માંગશે કે લાઇન વાઇઝ બધું તમે અહીંયાથી જ ગોઠવીને જાઓ ને ત્યાં તમને તકલીફ ના પડે. તો સૌથી પહેલાં તો લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી સત્તર નવ બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ દરમિયાન હાથ ધરવામાં આવનાર છે, જે આપણે પહેલાં બી તમને માહિતી આપી હતી. હવે દસ્તાવેજ ચકાસણી માટે ક્વોલિફાઈડ થયેલ ઉમેદવારોની યાદી સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવેલ છે. ક્વોલિફાઈડ થયેલ ઉમેદવારો દસ નવ બે હજાર પચીસના રોજ બે વાગે ઓજસ ઉપરથી કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. એટલે જે રોલ નંબરવાળું ડીવી લિસ્ટ આવ્યું છે ને એ સત્યાવીસ આઠે એ લોકોની યાદી તો જાહેર કરવામાં આવેલી હતી, એ લોકોના કોલ લેટર આવશે. હવે શેના માટે? ડીવી માટેના કોલ લેટર આવશે અને એ કઈ તારીખે આવશે? તો દસ તારીખે. દસ તારીખે બપોરે બે વાગ્યે કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ જશે અને ત્યાંથી તમારે કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનું છે દસ નવ બે હજાર પચીસના રોજ. પછી ત્રીજા નંબરનું ટોપિક છે ઉમેદવારોએ તેઓના અસલ પ્રમાણપત્રો તેમજ અસલ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત કરેલ. જો મિત્રો આપણે વીડિયો ખાસ એના માટે જ બનાવ્યું છે કે અહીંયા ખૂબ નાની નાની ડિટેલ બી હું તમને સમજાવીશ. જો અહીંયા સ્વપ્રમાણિત કરેલ લખ્યું છે, હવે સ્વપ્રમાણિત એટલે શું? એટલે ટ્રુ કોપી. તમારે બધા ડોક્યુમેન્ટ ટ્રુ કોપી કરાવવાના છે. નોર્મલ તમે ઝેરોક્સ કરાવી લેશો તો નહીં ચાલે, એને તમને ટ્રુ કોપી કરાવવી પડશે. એની એક એક નકલ નીચે જણાવેલ એથી આઈ મુજબ ક્રમ પ્રમાણે ગોઠવી અચૂક સાથે લાવવાની રહેશે. એટલે તમારે ક્રમ મુજબ જ બધું ગોઠવવાનું છે, જે જે ડોક્યુમેન્ટ માંગ્યા છે ને એ. અને આ બધા પ્રમાણપત્રો જે છે ને એ નવ નવ બે હજાર ને ચોવીસ સુધીમાં ઇસ્યુ થયેલ હોવા જોઈએ. એમાં નોન ક્રિમિનલ હોય, તમારું ઈડબ્લ્યુએસ હોય, એ બધું જેટલી બી જે બી તમારા જોડે સર્ટિફિકેટ હોય ને પ્રમાણપત્ર, એ નવ નવ બે હજાર ચોવીસ પચીસ બે હજાર ચોવીસ છે, નવ નવ બે હજાર ચોવીસ સુધીમાં ઇસ્યુ થયેલ હોવા જોઈએ.
હવે ડોક્યુમેન્ટ કેવી રીતે અને કયા કયા ગોઠવવાના છે એની વાત કરીએ તો સૌથી પહેલા તમારે ઉપર રાખવાનું છે જન્મ તારીખના પુરાવા તરીકે એસએસસી, એચએસસી અથવા સમકક્ષ પરીક્ષાનું પ્રમાણપત્ર કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર કે જેમાં જન્મ તારીખ સ્પષ્ટ દર્શાવેલો હોય. હવે તમારા અમુક લોકોની જે બોર્ડની પરીક્ષા જે લોકો આપી છે ને એમાં જન્મ તારીખ દર્શાવેલી છે તો એ લોકોએ મૂકી દેજો, અને એમાં ના હોય તો તમારા જોડે લિવિંગ સર્ટિફિકેટ હોય, અહીંયા જો લખેલું છે શાળા છોડ્યાના પ્રમાણપત્ર, જેમાં જન્મ તારીખ સ્પષ્ટ દર્શાવેલો હોય ને એ ડોક્યુમેન્ટ તમારે પહેલા નંબર પર મૂકવાનું છે એ. પછી બી છે ધોરણ બાર અથવા તેની સમકક્ષ પરીક્ષાના પ્રમાણપત્ર તથા ગુણપત્રકના પ્રમાણપત્ર. હવે ધોરણ બાર તો બરાબર છે, હવે તેની સમકક્ષ એટલે શું? કેમ કે ઘણા લોકો ડિપ્લોમા કર્યો હોય એવા લોકોને સમકક્ષ પરીક્ષાનું પ્રમાણપત્ર રાખવાના છે. પછી ત્રીજા નંબર પર છે અનામત જાતિ માટે ગુજરાત સરકાર શ્રીના સક્ષમ અધિકારી શ્રી દ્વારા અપાયેલ જાતિ અંગેના પ્રમાણપત્ર. એટલે અહીંયા કોની વાત થાય છે? અહીંયા એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ જે અનામત કેટેગરી છે ને એ લોકોના જે જાતિ અંગેના પ્રમાણપત્રો હોય છે ને બધાના અલગ અલગ હોય છે, એ મૂકવાનું છે તમારે ત્રીજા નંબર ઉપર. પછી ચોથા નંબર પર છે નિયત કરેલ નમૂના મુજબનું એનસીસી સર્ટિફિકેટ અને એનસીસીનું સી સર્ટિફિકેટ. જો તમારા જોડે હોય તો તમે એડ કરી દેજો, પણ જ્યારે આપણે ફોર્મ ભરવાનું હતું ત્યારે તમે એડ કર્યું હશે તો જ તમે મૂકી શકશો. જ્યારે તમે એડ નહીં કર્યું હોય તો અત્યારે બી નહીં મૂકી શકો. અને તમારા જોડે હોય તો તમે મૂકી દેજો અને એડ કર્યું હોય તો, અને ના હોય તો કંઈ વાંધો નહીં. પછી છે ઈમાં છે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીનું પ્રમાણપત્ર, એ બી તમારા જોડે હોય તો મૂકવાનું, ના હોય તો કંઈ વાંધો નહીં. પછી એવી જ રીતે છે અહીંયા રમતવીરનું જે છે, પછી વિધવા મહિલા જે હોય છે ઉમેદવાર, એમને જે વધારાના માર્ક્સ મળવા પાત્ર હોય છે એના માટે એ લોકોનો સર્ટિફિકેટ અહીંયા મૂકવાનું છે. પછી છે માજી સૈનિકના કિસ્સામાં આર્મી, નેવી, એરફોર્સ જેવી સત્તાધિકારી દ્વારા અપાયેલ ડિસ્ચાર્જ પ્રમાણપત્ર હોય એ એમને મૂકવાનું છે, આ માજી સૈનિક માટે છે. પછી આ છે ઉમેદવારે પોતાની ઓળખ માટે જો આધાર કાર્ડ હોય તો તે દસ્તાવેજ ચકાસણી દરમિયાન અવશ્ય સાથે અસલમાં લાવવાનું રહેશે. ફિઝિકલ તમારે લઈને જવાનું છે, અને તમારા જોડે આધાર કાર્ડ ન હોય તો અન્ય કોઈ પણ પુરાવો ચાલશે, જેમ કે ડ્રાઇવિંગ લાઇસન્સ છે, પાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે વગેરે અસલમાં પોતાની સાથે દસ્તાવેજ ચકાસણી દરમિયાન અવશ્ય સાથે લાવવાના રહેશે. એટલે તમારો કોઈ બી એક આઈડી પ્રૂફ તમારે જોડે લઈ જવાનું રહેશે ત્યાં બતાવવા માટે. હવે આ હતા એથી આઈ સુધીના ડોક્યુમેન્ટ જે બધી કેટેગરી માટે છે, બધા માટે છે. આ જેટલા બી લોકો ડીવી કરાવવા જવાના છે ને એ લોકોએ આવી રીતે સિક્વન્સમાં બધા ડોક્યુમેન્ટ ગોઠવી લેવાના છે. અને હું એક સલાહ આપું તો આ બધાની બે બે તમે કોપી કરાવી લેજો, જેથી શું કોઈ ડોક્યુમેન્ટમાં ઇસ્યુ આવે કાં તો કોઈ ભૂલ થાય તો તમારે વાંધો ના આવે એટલા માટે.
પછી છે દસ્તાવેજ ચકાસણીમાં હાજર રહેનાર તમામ ઉમેદવારોએ દસ્તાવેજ ચકાસણી સમયે એનેક્ઝર થ્રી ફોર્મ ભરીને લાવવાનું રહેશે. આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, અને આપણે અત્યારે વાત કરીએ આગળ આખું ફોર્મ કેવી રીતે ભરવાનું છે, શું છે, કેમ કે આ જે ફોર્મ છે ને એ બી બધા ઉમેદવારોએ ભરવાનું છે, એવું નથી કે કેટેગરી માટે છે, એટલે આ ફોર્મ ખૂબ અગત્યનું છે. અને આ જે ત્રણ ફોર્મ છે ને, એસસી બીસી માટેનું, એસસી માટેનું અને એસટી માટેનું, તો આ ત્રણ ફોર્મનું જે પીડીએફ છે ને એ આપણે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દીધી છે. એટલે જો તમારી જોડે ના હોય તો તમે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો, હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને ત્યાં આપણે ડિટેલમાં તમે જોઈ લેજો, જે બી કેટેગરી તમારી હોય અને જે લાગુ પડતું હોય એ ડાઉનલોડ કરી લેજો, એ તમારે ભરવાનું રહેશે. હવે આપણે આજે જનરલ ચર્ચા કરીશું, આના ઉપર બી આપણે વિડીયો લાવશું એસસી બીસી એસટી અને એસટી માટેનું જે અલગથી ફોર્મ છે ને એના માટેનું. અત્યારે આજે જનરલ ફોર્મ છે એનેક્ઝર થ્રી ભરવાનું છે, એની આપણે વાત કરી લઈએ. તો શું છે એનેક્ઝર થ્રી એ જોઈ લઈએ પહેલા આપણે. તો આવી રીતે આ ફોર્મ છે જે તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. આ ભરતી બોર્ડની વેબસાઇટ પર પણ એ લોકોએ નાખી દીધું છે, ત્યાંથી ડાઉનલોડ કરી લેજો, કાં તો આપણી ટેલિગ્રામ ગ્રુપમાં બી તમને મળી જશે. આ ફોર્મ બધાએ ફરજિયાત ભરવાનું છે. દસ્તાવેજ ચકાસણી સમયે ઉમેદવાર તરફથી ભરવાનું થતું ફોર્મ. આ ખાસ વાંચજો, ફોર્મ અંગ્રેજી ભાષામાં ભરવાનું રહેશે, એટલે કોઈ ગુજરાતીમાં ના ભરી નાખતા, ફોર્મ અંગ્રેજીમાં જ ભરવાનું છે. ભલે અહીંયા ગુજરાતીમાં તમને વિગતો આપેલી છે, પણ તમારે આ અંગ્રેજીમાં જ ભરવાનું છે, અહીંયા ઉપર આપેલું જ છે, એટલે કોઈ ભૂલ ના કરતા. હવે એમાં કેવી રીતે ભરવાનું છે, અહીંયા સૌથી પહેલા તમારું નામ આવશે, એમાં બી પહેલા સરનેમ આવશે, અટક, પછી તમારું નામ અને પછી તમારા પિતાનું કે પતિનું નામ, પછી અહીંયા તમારી માતાનું નામ આવશે, પછી તમારા આખું આખું સરનામું નાખવાનું રહેશે, પિનકોડ, મોબાઈલ નંબર. અહીંયા કન્ફર્મેશન નંબર કયું નાખવાનું છે, જે લેખિત પરીક્ષા આપીને તમે એમાં જે કન્ફર્મેશન નંબર હતું જેનાથી તમે કોલ લેટર ડાઉનલોડ કર્યા, કાં તો ફોર્મ ભરતી વખતે જે તમારું કન્ફર્મેશન નંબર હોય છે ને એ કન્ફર્મેશન નંબર અહીંયા નાખવાનું છે. અને અહીંયા દસ્તાવેજ ચકાસણી રોલ નંબર જે દસ તારીખે ડાઉનલોડ થશે ને, દસ નવ બે હજાર પચીસ જે કોલ લેટર ડાઉનલોડ થશે ને એમાં તમારું રોલ નંબર આપશે કે તમારું કયો રોલ નંબર છે ડીવી કરવા માટેનું, એ તમારે અહીંયા નાખવાનું છે. એટલે આ ફોર્મ બી તમે દસ તારીખ પછી ભરો ને તો વધારે સારું રહેશે, એટલે તમે દસ તારીખ પછી જ ભરજો. તો એ રોલ નંબર અહીંયા નાખવાનો છે. એટલે આ ભાગ એક પૂરું. પછી ભાગ બેમાં શું શું ભરવાનું છે, દસ્તાવેજ ચકાસણી માટેના પ્રમાણપત્રોની વિગત જે નીચે મુજબ ક્રમમાં રાખવા. આ ક્રમમાં જ રાખવાના છે, જે આગળ આપણે ક્રમ કીધું ને એ ક્રમમાં જ છે. તો જન્મ તારીખ માટે તમારે કોઈ બી પ્રમાણપત્ર આપવાનું છે, અહીંયા તમારે જન્મ તારીખ લખવાની છે, અહીંયા S S C H S C school leaving certificate number અને જે શાળામાં તમે ભણ્યા હો એ શાળાનું નામ જે લિવિંગ સર્ટિફિકેટમાં આપેલું જ હશે. પછી શૈક્ષણિક લાયકાત અંગેનું પ્રમાણપત્ર, જે ધોરણ પાસ કરી ધોરણ બાર પાસ કર્યાનું માર્ક્સ અને વર્ષ એ તમારે માર્કશીટમાં લખેલું હશે, અહીંયા લખી દેવાનું છે. ત્યારે તમારે અહીંયા ટકાવારી લખવાની છે મિત્રો, પર્સન્ટાઇલ નથી લખવાના, ટકાવારી લખવાની છે. એટલે જો તમારા પર્સન્ટાઇલ આપેલા હોય તો એને ટકામાં ફેરવી દેજો અને અહીંયા તમારી ટકાવારી લખી દેજો. અને શૈક્ષણિક બોર્ડનું નામ જે બી હોય, ગુજરાત સબ જીએસઈબી જે બોર્ડ છે ગુજરાતમાં એ, કાં તો તમે જે બી બોર્ડથી પરીક્ષા પાસ કરી હોય એ અહીંયા લખવાની છે. પછી આગળ છે અનામત જાતિ માટેનું પ્રમાણપત્ર. આ બધું લાઇનસર જ મિત્રો ગોઠવજો, સિક્વન્સ વાઇઝ જે એવી રીતે કીધું છે ને એવી રીતે જ બધું આગળ ડોક્યુમેન્ટ ગોઠવજો અને પછી આમાં વિગતો ભરી દેજો. હવે અહીંયા અનામત જાતિ માટે કોણ કોણ છે? એસસી, એસટી અને એસઈબીસી. અહીંયા ઈડબ્લ્યુએસ વાળા મિત્રો ના લખતા, અહીંયા એસટી, એસસી અને એસઈબીસી જે પ્રમાણપત્ર નંબર અને તારીખ એ અહીંયા લખવાની છે. અને ઇસ્યુ કરનાર અધિકારીનો હોદ્દો અને કચેરીનું નામ, તમે કોના જોડે કઢાવેલ છે એ તમારા સર્ટિફિકેટમાં નીચે હોય જ છે, સિગ્નેચર કરેલી હોય છે, એનું નામ અહીંયા લખવાનું છે. પછી એસઈબીસી માટે નોન ક્રિમિનલ આવે છે, બધાને ખબર જ છે, અને એની તારીખ અહીંયા આપેલી છે. જો એક ચાર બે હજાર એકવીસથી નવ નવ બે હજાર ને ચોવીસ સુધીમાં ઇસ્યુ થયેલ હોવો જોઈએ તમારું નોન ક્રિમિલેયર. અને એનું અહીંયા તમારે પ્રમાણપત્ર લખવાનું, પ્રમાણપત્ર નંબર અને કયા અધિકારી આપ્યું છે એનું નામ અને કચેરીનું નામ. ઈડબ્લ્યુએસ વાળા મિત્રોનું હવે આવશે ઈડબ્લ્યુએસ કેટેગરી માટે પાત્રતા પ્રમાણપત્ર. હવે ઈડબ્લ્યુએસની તારીખ બી અહીંયા આપેલી છે, એક પાંચ બે હજાર એકવીસથી નવ નવ બે હજાર ચોવીસ સુધીમાં ઇસ્યુ થયેલ હોવો જોઈએ. એમાં પછી તમારો અહીંયા ઈડબ્લ્યુએસ નંબર અને તારીખ અને અહીંયા જે જે બી સરકારી અધિકારીએ બનાવીને આપ્યું છે એનો હોદ્દો અને કચેરીનું નામ. હવે અહીંયા એનસી સર્ટિફિકેટ હોય તો એ એડ કરવાનું, રક્ષા શક્તિ રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી એનું કાં તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીનું હોય તો એ એડ કરવાનું, અને ના હોય તો કંઈ આને ખાલી મૂકી દેવાનું. અને પછી રમત ગમતનું પ્રમાણપત્ર. પછી એવી જ રીતે વિધવા મહિલાનું જેને લાગુ પડતો હોય એ, અને માજી માજી સૈનિક માટે જેને લાગુ પડતો હોય એ લોકો અહીંયા વિગત ભરી દેવાની છે. અહીંયા પછી તમારી સિગ્નેચર કરવાની છે અને અહીંયા તમારું નામ એ લખીને કન્ફર્મ, ફરીથી અહીંયા કન્ફર્મેશન નંબર આપવાનું છે અને જે તમારું ડીવી રોલ નંબર હોય એ અહીંયા લખવાનું છે. હવે જે આ છેલ્લે જે માહિતી છે ને એ ફક્ત કાર્યાલય હેતુ માટે છે, એટલે અહીંયા તમે કશું બી લખતા ના, આ આપણા માટે નથી, આ ત્યાંથી જે અધિકારી હશે ને એ લોકો લખશે, એટલે આ આપણા માટે નથી, આ ખાસ ધ્યાન રાખજો. એટલે આને ખાલી રહેવા દેજો, એ અધિકારી જે હશે એ પોતેની રીતે ભરી દેશે, જે બી તમને અહીંયા લાગુ પડતું હોય એવી રીતે. અને અહીંયા જે બી રિમાર્ક્સ લખવાના છે એ તમને આપી દેશે. તો આ હતી ડીવી માટેની માહિતી. શક્ય હતું એટલું મેં ઇઝી વેમાં સમજાવ્યું. જો તમને હજી બી ના ખબર પડી હોય તો તમે કોમેન્ટમાં જણાવજો કે તમારે શું પ્રોબ્લેમ છે. જે બી તમને પ્રોબ્લેમ હોય ડીવી અંગે તો તમે કોમેન્ટ કરી શકો છો. અને જો તમારું હવે દસ તારીખ પછી તો ખબર પડશે, જ્યારે દસ તારીખે કોલ લેટર આવશે ત્યારે આપણે ડાઉનલોડ કરીશું કોનો ક્યારે વારો આવ્યો એવી તમને દસ તારીખે ખબર પડી જશે. અને તમે દસ તારીખ પછી આ ફોર્મ ભરજો તો તમને વધુ સહેલાઈથી ફોર્મ ભરાઈ જશે, કેમ કે રોલ નંબરને બધું બી નાખવાનું રહેશે. એના પહેલાં બી તમે ભરી દો તો વાંધો નહીં, પણ દસ તારીખ પછી ભરો તો સારું રહેશે. અને એના પછી સત્તર નવ બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા ચાલશે અને પછી લિસ્ટ આવશે.
અને ઘણા મિત્રો એવું કહેતા હતા કે નામ સાથેનું ડીવી લિસ્ટ અને માર્ક્સ સાથેનું ક્યારે આવશે? તો જે નામ માર્ક્સ સાથેનું જે ડીવી લિસ્ટ આવે છે ને, એ આ ડીવી પતી જશે ને એના પછી આવશે. અને એના પછી બી એ લોકો સમય આપશે, જે લોકોને ઓપ્ટ આઉટ કરવું છે ને એને દસ પંદર દિવસનો સમય આપશે, ત્યારે ઓનલાઈન આવશે. પછી એ વાળું જે ઓપ્ટ આઉટ કરવાનું છે ને એ ઓનલાઈન કરવાનું રહેશે, કે જેમને મનપસંદ કાં તો પોતાની કેડર ના મળી હોય તો એ લોકો ઓપ્ટ આઉટ કરી શકે છે. એટલે જો મિત્રો તમારા માર્ક્સ છે સારા તો હવે ચિંતા કરવાની જરૂર નથી. ડોક્યુમેન્ટ બધા તમે તૈયાર રાખજો અને કંઈ પણ તમને પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં પૂછી શકો છો. તો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો ગમે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને વીડિયો ગમે તો વિડીયોને શેર કરજો. મળીશું આવીને આવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.